કચ્છમાં વરસેલા ભારે વરસાદના કારણે અનેક રસ્તા ધોવાઈ ગયા હોવાની ઘટના બની છે. જુઓ આ દ્રશ્યો ગઢશીશા મંગવાણાને જોડતા યક્ષ રોડના છે, જ્યાં ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. તેજ ગતિએ વરસેલા વરસાદ અને પાણીના ધસમસતા પ્રવાહના કારણે ડાયવર્ઝન ધોવાઈ ગયું છે. ડાયવર્ઝન ધોવાઈ જતા માર્ગ પર વાહનની અવરજવર સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવી છે. કચ્છમાં જે ધોધમાર વરસાદ સતત વરસી રહ્યો છે, ચોમાસાની શરૂઆત થઈ ત્યારથી જ કચ્છમાં સારા વરસાદનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તેની વચ્ચે અનેક રસ્તા એવા છે કચ્છમાં જે ધોવાઈ ગયા છે. અનેક પુલને પણ અસર પહોંચી છે, કોઝવે પણ ધોવાયા છે. જે આ દ્રશ્યો છે કચ્છના છે, જે ગઢશીશા ગામને જોડતા આ દ્રશ્યો, જેમાં રોડ ધોવાઈ જતા અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. કચ્છ જિલ્લામાં વરસેલા ભારે વરસાદના કારણે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. કચ્છનો પ્રખ્યાત પાલ રઘુના ધોધ ફરી એક વખત જીવંત થયો છે. ઉપરવાસમાં ભારે વરસાદથી પાલ રઘુના ધોધ વહેતો થયો છે. ભુજ નખત્રાણા હાઈવે પર આવેલા પુરેશ્વર મંદિર પાસેનો આ ધોધ આવેલો છે, જે ધોધ વહેતો થતા આહલાદક દ્રશ્યો સર્જાયા હતા. ધોધનો નજારો માણવા માટે મોટી સંખ્યામાં પર્યટકો ઉમટી પડ્યા હતા. સોમવારના ધોધના ઉપરવાસ મંગવાણા દેશલપરમાં ભારે વરસાદ નોંધાયો હતો, જેના કારણે આ ધોધ પુનઃ જીવંત બન્યો હતો.